Palanpur માં આવેલા ઐતિહાસિક માનસરોવર તળાવમાં ગટરનું દૂષિત પાણી છોડવામાં આવે છે, જેના લીધે તળાવ અત્યંત દૂષિત બની ગયું છે. શહેરની ગટરમાંથી તમામ ગંદકી તળાવમાં ઠલવાઈ રહી છે, તો વળી અધૂરામાં પૂરું પાછલા એક વર્ષથી તળાવ જળકુંભીથી ભરાઈ ગયું છે. ત્યારે નગરપાલિકા દ્વારા માનસરોવર તળાવના બ્યુટિફિકેશનનો નિર્ણય કરાયો છે, જેના ભાગરૂપે રૂપિયા 7.81 કરોડના ખર્ચે તળાવની સફાઈ સાથે રિનોવેશન હાથ ધરવામાં આવશે.
Palanpur શહેરની વર્ષો જૂની માગણી હતી કે માનસરોવર તળાવ અને રિનોવેટ કરી અને ખૂબ સરસ મજાનું તળાવ બને એના માટેની આજે એક રિનોવેશનનું શરૂઆત આજથી કરવામાં આવી. એનું આજે એક કામનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું. લગભગ 7 કરોડ ઉપરના ખર્ચે આ તળાવ બનવાનું છે અને ખૂબ જ જલ્દી બને એના માટેનો અમારો પ્રયત્ન.
રાજકોટના વિવાદિત તબીબ હિના પટેલ ફરી વિવાદમાં આવ્યા છે.